વડોદરા એસટી ડેપો ખાતે અંધારપટ હોવાના કારણે ધાનેરાથી સુરત તરફ જતી બસના ચાલકે ડેપોમાં આવેલ વૃક્ષ સાથે જોરદાર અકસ્માત કર્યો હતો. વડોદરામાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે વડોદરા એસટી ડેપો બંધ રહ્યો હતો. 4 દિવસ એસટી ડેપો બંધ રહ્યા બાદ ડેપો ફરી કાર્યરત કરાયો હતો. ત્યારે મોડી રાતે સુરત એસટી વિભાગની ધાનેરાથી સુરત તરફ જતી sleeper coach bus Vadodara ST bus depot ખાતે આવી હતી, જ્યાં મુસાફરોને ઉતારીને સુરત તરફના બસ સ્ટેન્ડ તરફ જતી હતી. તે વેળાએ એસટી બસના ચાલક મોહિદ્દીન શેખને ડેપોમાં અંધારપટ હોવાના કારણે બસ ડેપોમાં આવેલ લીમડાના વૃક્ષ સાથે જોરદાર અથડાઈ હતી. સદનસીબે બસમાં મુસાફરો ન હોવાથી જાનહાનિ ટળી હતી, પરંતુ બસના કંડક્ટરને કપાળના ભાગે ઓછી ઈજાઓ થઈ હતી. જ્યારે આ મામલે સ્લીપર કોચના બસ ચાલકે સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
અંદરની કેબિનની લાઇટ, અંદરની લાઇટ ચાલુ હતી મુસાફર ઉતારવા માટે. પછી અંદર ગયા તો અંધારપટ હતું, તો લીમડાનું ઝાડ ધ્યાન બહાર થઈ ગયો, ગાડી અથડાઈ ગઈ. નુકસાન તો હવે અમારે જે અધિકારી જે નક્કી કરે, વર્કશોપમાં ગાડી જાય પછી ખબર પડે. ના, કંડક્ટરને વાગ્યું છે ખાલી થોડુંક, બાકી કોઈ મુસાફરને ઈજા થઈ નથી, કોઈ ચીજની કાંઈ જ નહીં. કોઈ મુસાફરને કોઈ કમ્પ્લેન નથી કરી, કોઈ મુસાફરને કોઈ કેસ નથી કરેલો.